આ ગોબરજી તો આ બપૈયાના પહન ઉભા રહ્યા છે ને મારે જઈને વાત કરવી પડશે આ નિવેદ વિષયની. આ ઠેમાઈને લાયતાની મને ભેગો થવું નહીં, મને વાત જ પડતી નહીં. ગયરા છે તો એ ગોડા જેવા થાય છે, આ નિવેદના તો ખબર જ નહીં પડતી કે આજે આ ઠેમ છે. ભેગું તો થવું પડશે. આ બપૈયાની શેત રાખી રાખીને ઈ ની બેસી રહ્યું છે, આઘા કે પાછા થતા નહીં. એ હું કરો છો?
અરે આ બપૈયાનો છત રાખું છું રે.
બપૈયાનો શેત રાખો છો ખરા, પણ આપણે આઠેમાં અહીંયા નિવેદ નહીં કરવાનું.
પણ રોડની સાઈડ છે તે મારા છોકરો બપૈયા તોડી નાખી છે, જેમ કરી હોય આ રોડ નજીક છે તે તોડી નાખી છે યાર બટા.
માતાજીને જમણવાળો છે. અને બીજું બધું તો ખરું, પણ કોઈ ઉઘરાણું કરવા આવ્યું તું માતાજીના નિવેદનું?
અલ્યા એ આજ આઠમ થઈ.
હા, આજે આઠેમ જ થઈ ને.
અલ્યા મારા આરાનું મને તો ખબર જ નહીં કે આજ આઠમ થઈ.
હું ખબર જ નહીં આ થઈ ખેતરમાં બપૈયાની છત રાખ્યામાં ઊંચા આવતા નહીં.
આ- આ મારે પૈસા ઉઘરાવાનું કરવું પડશે. અરે માતાજીનો તહેવાર કરવાનો, જૂના થારાનો એ કરવાનો છે, નવા થારાનો નિવેદ કરવાનો છે યાર.
અરે આ આપણે વિઠાભાઈ ભેગું થવા જવું પડશે વન ઘેર.
હા, અરે જવું તો પડશે. આપડે ઘેર તો જઈએ એટલે આસ્તા આસ્તા આપડે ઘેર આ તો ઝડપી આજે જ આઠમ થઈ એટલે હજી તો આજ વાગ્યા ખાશે અને આઠમ આજ થઈ એટલે નિવેદ તો કરવો પડશે હારું.
હા, તે હાલો તાનું ભેગા થઈ આવીએ વિઠાભાઈ.
ઉઘરાણું તો નાખવું પડશે. હા, તો ભાઈઓની વાતો કરવી પડશે.
હા, બોલો ગોબરજી.
એટલે તમે યાદ કરાવો તો સારું કર્યું, નકર હું તો મારા હારો આઠમ નો નિવેદ કરવાનું જ ખબર જ નથી મનમાં એને તો મું કીધું પમદાર આઠમ થાય હારું.
હા ગોબરજી, માતાજીનું તો જમાડવા પડે આઠમના દાડે તો ઓમના જમાડ તો કોઈ નહીં, પણ આઠમના દાડે તો આપણે જમાડવા પડે.
આઠમના દાડા તો આપણે માતાજીને જમાડવો જ પડે. જૂના થરોનો નવા થરોનો બધા નિવેદો કરવાનો, ખર્ચો એ કરવાનો છે અને એ પ્રમાણે આપણે ઉઘરાણું એ નાખવું પડે ને યાર.
ઉઘરાણું એ નાખવું પડે ને આપણે બધાને ભેગા થવા જવું પડે.
હા, બધા ભાઈઓને ભેગા કરવા પડશે યાર. ભાઈ જોડે જોડે ઉઘરાણું નાખે ને અમુક પૈસા અમુક આપું છે, અમુક ભાઈઓ નહીં આપતા ને આ દાખા નાખે છે. અને આ ફળ તો માતાજીનો નિવેદ તો કરવો જ પડશે ને સમય એવું છે આપણા પાસે.
આ ગોબરજી નિવેદ તો કરવો જ પડે.
હા
આપણે ઘેર જઈએ અને બેસીએ અને ફોન બોન પીને પછી ભાઈઓને બોલાવીએ, વાતચીત કરીએ.
હા, આ વાતચીત તો કઈ ભાઈ પૈસા બાબત ને.
હા, ના નિવેદ તો કર્યા આગળ સીધી નહીં માતા.
હા,
હા બોલો ગોબરભા.
ભાઈઓને એ બોલાવવા પડશે, ચર્ચા વિચારણા કરવી પડશે નિવેદોની યાર. જૂના નવા થરોનો આપણો બધો નિવેદ કરવા છે માતાજીનો
અમે એ તો ભેગા તો કરવા પડે જ ને ભાઈઓને, અને માતાજીને જમાડવા તો જમાડવા તો પડે જ નહીં, કારણ કે દર આઠેમાં આપણે જમા જમાડવા જ પડે.
ભેગા કરવા પડશે. હા હા હા, જમાડવા પર જમાડવા પર યાર.
હા, કઈ ના ચાલે, બધાને ચાલે.
હા, ચાલે જ નહીં યાર. અને આ તો દર સાલે આપણે નિવેદ કરતા આયા છે ને કરવા કોઈ નવો રિવાજ નહીં યાર. આ જૂનો ભૈરવનો રિવાજ છે, આપણે કરવો જ પડે.
અને એક તો ગોબરભાઈ આપણે પૈસા ઉઘરાવીએ છીએ ને એટલે હું કે અમુક કે આટલા પૈસા છે હું ઉઘરાયા નહીં હોય, આટલો ખર્ચો કેમ થાય છે ને હું થાય છે, પણ એ ખબર ના પડે, લેવા તો મને ખબર પડે.
હા, કોઈ એવાની આખી ચીઠીનો હિસાબ જ આપણને કે તમે તો હંગાતી આડો ને તો તમે જ લઈ આલો ને, અમે હંગાતી જોડી રહીશું.
હા, એ બરોબર છે.
હા, એટલે ધક્કા ના કૂટે ને કોઈ હિસાબ માગે ને તરત એમ કહી દેવાનું કે ભાઈ તું હંગાત મારા હે.
હા, એવું જ રાખવું પડશે.
હા,
આ પેલે તો એમાં ગડબડ ગોટાળું થાય જ ના આપણે.
અત્યારે હવે જાજીને આપણે કઈ આવો તો કે આપણે નિવેદ કરવા છે, ચર્ચા વિચારણા કરવી પડશે, હું ઘોડો નાખવું પડશે એટલે કેટલા પૈસા ઉઘરાવા છે એ ખબર પડે ને. વિઠાજી બોલે લાવ, વિઠાલા વિઠાજી બોલે લાવવા પડે તો ખબર પડે કે પેલા વીઠો તો બહુ રાશી મોણ જ છે યાર, એને મનાવો બહુ કાઠો છે.
હા, એ મને બોલાવે પડશે તારે ખબર પડે.
ગમે તે રસ્તે એને મનાવવો પડશે યાર. રાશી નો દિયોર તો પોરે આપણે હેરાન કરતો હતો.
પણ એને આપણે બોલાવા જવું જ પડશે. તમે
ઓવે કે તમે પૈસા આટલું નાખ્યું, ગોણું આટલું વધારે પૈસા કર્યા, ઓછા કર્યા, તો નાટક કરે છે. એને જ નિવેદ લેવા આપણે અંગાત લઈ જઈએ એટલે એને ખબર પડે કે કેટલા વીઘે હોતો છે. અને આખું બિલ નું લિસ્ટ જ એના પણ કરી દઈએ.
પણ એમ કરો ને, એ વિઠાભાઈ હું બોલાવા જઉં, તમે કહેતા હોય તો.
બોલે જ લાવો. હા, બોલે જ લાવો વિઠા દવા.
હા, તાર બોલાવી આવું એવા ઘેર જઈને.
હા હા, અરે વિઠાજીને બોલે જ લાવો એટલે એને ખબર પડે, રૂબરૂ બધી વાતચીત થાય આપડે.
હા હા, એ બરોબર છે, નકર પછી ગરબડ ગોટાળા એ માણસને પોકાય નહીં આપણે.
હા, પણ માનતા નહીં વાત આપણી કોઈ તો કઈ નહીં, બહુ રાશી માણસ છે.
હા, એ માણસ ના પોકાય.
એટલે એવાના બધો દાંત અનુભવ કર્યો અને એ બધું લિસ્ટ બતાવીએ, જોવું અને પછી જ કમ્પ્લીટ કર્યું. જો જોવા તો લેતા બોલી લાવો.
હા, હું બોલાવી આવતા તઈ હોય બે હો ખાટલામાં શાંતિથી.
હા, વિઠાજીને જલ્દી બોલી લાવો.
એવું હોય કે આજે આઠમ થઈને આ નિવેદ કરવાનો છે ને ભેગા થવા આવતા નહીં ને જો અમુક ઘેર મારે બોલાવે જવું પડશે. અમુક ચો બેહા છે ને શું કરતા છે એ ખબર પડતી નહીં. આ બોગસ છે વેઠો પાસે ને એને પોકાય નહીં, એને તો ખબર જ ના પડે કે આપણે આમાં શું થાય કે હું નહીં ને એ બધું હુજ જ ના પડે. અમે ચો બેહ્યા છીએ, ઘેર તો આવી ગયો બોલા તો ચો બેહ્યા છે ખબર તો આ કોઈક હોત કરું તો બોલા તો હું હોત કરું છું એ ખબર પડતી નહીં.
પૂરા બુરા એ નાખવા પણ ડોહો ના. વરસાદ પડે છે, વાતાવરણ કેવું છે જોવો ને, ગાજી વરસાદ કેવું થાય છે.
એ બધી વાત સાચી છે, પણ આઠમમાં આપણે નિવેદ નહીં કરવાનો. આઠમ આવીને આજે
અલ્યા શું કહો છો?
આ તમે ખબર જ નહીં, કોઈ ઉઘરાણું કરવા આવ્યું નહીં કે
છે ને આયા તમે? આવો હાલ જ આયા?
હાલ જ આવ્યો તાણી.
કે હું વાત લઈને આયા છો?
આજે આઠમ થઈ તો નિવેદ નહીં કરવાનો માતાજીનો.
અરે નિવેદ તારું મગજમાં જ નહીં રહ્યું.
તમને જો મગજમાં રસા આ બધું ફેવર ફેવર કરો છો.
આ પૂરા બોરા હરખો કરતો તો ને આ બધું જોવા કેવું કર્યું છે રમણ ભમર યાર.
આમ એવું તો કરી આ કૂતરો માણસો શું બધા શું કર્યું એ ખબર ના પડે.
આ બધું રાહત તારવાળી જોવો ને, સાફ કરું છું બધું આપણું. આ વેધરો બેધરો હોય નાખે છે પૂરા ઉપર ને આ ડોહો ખોય છે. હું
પણ બાજુમાં આ બધું મેલતા હોય તો
આ કૂતરો મૂતરો મોય જ છે.
અઘીત ને આ બધું એવું કર્યું છે એટલે અઘીત ને કૂતરો અઘીત ને તાર શું વગર
તે એમને માં આયા તા તે
આ નિવેદનું કહેવાય તો આપણા આઠમ થઈ આજે.
તે તમારું મગજ નહીં કોઈ
પણ તમને ખબર પડતી નહીં તો ઊંધા પડે બધું ખોટે ખોટે કરો છો. આજે આઠમ થઈ
વાત સાચી. અમે તો ઊંધા પડીએ. ના ના, પણ તમને ખબર ગયરા જયારે ખબર પડી જો કે આઠિયામાં આવી તે નિવેદ કરવાનો છે કે હું ચાર જણો લઈ જઈને ઘેર ઘેર પૈસા ઉઘડી આવું
આ એમાં તો આવ્યો તમારે પોહે ન કહું કરવા
તો અમે આવે ના ના બાર વાગે.
ના હેડો પેલા ગોબરમાં બોલાવું છે એ પોહે નહીં વળા ઓવાય ઘેર બોલાવું છે હેડો.
ગોબરજી એ તો બનેલો છે ગોબરિયો.
એ બનેલું હોય કે ના હોય પણ આપણે તો આઠમનો નિવેદ તો કરવો પડે ને.
ખોર ખોર નિવેદ કરે છે, ઇસ્કારો ઘાલે તો એને હિસાબે હરખો હાલતો નહીં.
એ તો ઈઠાબાઈ બરોબર, કમ્પ્લીટ.
હું હું મને ઉઘરાઈને આલો, હું નિવેદ લઈ આવું છું બધું.
હા, તે તમે લઈ આવો, બીજા બીજા કોઈ મોકલવો જ નહીં.
ત્યારે કઈ હિસકાયો ગોબડિયા બાદે ના રવાય.
એ બરોબર છે, પણ આ ફેલે તમે જ લઈ આવો તમારી જાતે જેટલા. હા, એ બરોબર છે.
કોનો હિસાબ નહીં આલ્યો મને, એવું ના ચાલે.
હા
નિવેદ માતાજી વાત સાચી છે, નિવેદમાં ભાઈઓ ભેગા થઈને નિવેદ કરવાનો એ બધી વાત સાચી તમારી, પણ એનો હિસાબમાં ઘર ઘર ગોટાળા કરે છે યાર.
હા, ના ફેલે નહીં કરે કાકા, ફેલે તો તમારે જાતે જવાનું, જાતે બધું લઈ આવવાનું.
હા, તમારે મારે હંગાતી રહેવાનું પાછું એવું હોય તો
હા, હું હંગાતી તમારે હંગાતી જ આવ્યો રહ્યો.
તાર પછી નિવેદની બે ઉઘરાઈ લઈ આવો ને, હું લઈ આવું છે તો ગોબરિયો બનેલો છે નકર એના વાતે નહીં રહેવાનું.
હા, એ બરોબર છે, પણ આ ફેલે તો હું હંગાતી જ રહ્યો.
એ ગહેરો છો ને એટલો ખોટો છે. ના ના,
આપણે બે હંગાતી જ રહેવાનું ને આ નિવેદનું કામ પૂરું કરવું પડશે.
હા હા જઈએ. ઓ ગોબરજી મજામાં?
આવો મજામાં આવો વિઠાજી.
હા, હોટ છેમ શોખ શરીર કાઠું છે કે
અરે કહો છો મત છે આવો કાઠું તો ભગવાનની મહેરબાની થી.
અને શરીર ફરતું તો છે ને?
ના ના, કોઈ ફફડતું નહીં.
હા, ચમ યાદ કર્યા હતા તારે?
અરે આ તમને ખબર જ નહીં, પેલા રોમ રોમ તો કરો, પછી બધી વાતો કરીએ.
હો
રોમ રોમ, બેહો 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 બેહો, શાંતિથી બેહો, પછી વાતચીત કરીએ. બેહો. અરે આ યાર આઠમ આવી માતાજીને નોરતો ની આઠમ આવી છે, તો દર સાલ આપણે નિવેદ કરીએ જૂના થરાનો અને નવા થરાનો માતાજીનો.
તે આઠામાં આવી તે તું ગયો છું કે હું ગયો છું?
હમ અરે ગયરાની તો વાત સાચી, ગયરો ગયરાનું નેનાપણાનું ઉંમરનું બાદ ના રખાય.
ના રખાય વાત સાચી, પણ તમને ખબર પડવી જો
હા હા, ખબર પડી તો પણ મને મારો હારું ભૂલી ગયો તો આ તો રામતુજી ને હારું કર્યું છે, યાદ કરાવવા નકર મને તો ખબર જ નથી.
ત્યાં તાન તમે ચો જિંદગી કાઢી અત્યાર સુધી નિવેદ ચો સુધી કર્યો?
આ અમાર તો ઉંમર થઈ એટલે એવું થોડું ભૂલી ગયા, પણ જવાનીઓને યાદ કરાવવું પડે કે.
પણ આ જવણીયા યાદ કરે રાવતુજી તો હારા કહેવાય તે તમને યાદ કરાવી લઈને આયા, ને કે હું તો એકલો નિવેદ કરી દેવો.
હમ અરે એકલા નિવેદ ના કરાય, કોઈ બી હોય કુટુંબ નો મધ્યારો નિવેદ કરવો પડે, આખું કુટુંબ નો ભેગા થઈને અડી મરી.
પણ એવું ગયરોને ખબર પડવી જો.
એ વાત સાચી છે, પણ યાર
તમે જવણિયા તો રમતિયાર માણસ, એ તો હોયથી હોય જો હોયથી હોય જોય, ઈવાનું કોઈ નક્કી નહીં.
એ વાત સાચી હોય સમજાવવા પડે, હોય એ સમજાવવા તો પડે.
એ છોકરા રમતમાં કાઢ અને વખા વખા આવે તમારે,
વાત સાચી. હવે માતાજી યાર ઉઠી તો યાર ખેદો મેદો કરી નાખ્યું, નક્કું કરી નાખ્યું.
વખા ઘેર આવે તમારે, એ બધું જોવું પડે, ધ્યાન રાખવી પડે.
વાત સાચી છે. જોવું પડે, જોવું પડે,
આ બધું મારે ના કહેવાનું હોય, તમે એવું સુધરો.
જોવું પડે, જોવું પડે.
અને માતાજીની આઠામાં આવી ને એટલે નિવેદ આ ભાઈઓ ભેગો થઈને કરવો પડે.
હા હમ નિયત તો કરવા પડે આપણા પર.
તાનું માતાજી બાર મહિનો બાર મહિનો એક વખત જમાડવાની હોય માતા તો એ તમે પાછા ને પાછા ભલા ને
હમ વાત સાચી છે. ના ના ના, એ સાફ સુથરી બધું ચોખવટ કરીને આવી ગયા અમે બધું.
પણ પાછા આવું કા પડો છો?
હા ના, બધું સાફ સુથરું તો કરાવી દીધું છે.
જો માતાજી ના આગળ આપડે પાછા પડ્યા ને તો માતાજી આપડે પાછી જ પાડો.
હમ એ વાત સાચી છે. માતાજીના પોઈન્ટ નજીક નજીક લઈએ તો માતાજી આપણને કોક સારું, હા, કોક સારું પ્રગતિ કરે.
કોક સારું કરે, કોક પ્રગતિ કરે, હારી કરે.
વાત સાચી, વાત સાચી.
પણ આપડે જો તમે લબરે લબરેલા ને પાઘા પાછા મોઢો માર્યો એમ ના મેળાવે.
હા હા એ વાત સાચી તો માતાજી પાછો, હા માતાજી પાછો પર
પછી માતા મોઢો મેળ્યો, હું મોઢો મેળવીને પાસે પર તમારું કોમ ના.
આ તો ચાર ડબલો આગળ હેડ.
અને પેલું જો આપડે પોએન ના પોએન રાત્રિ છે, બોલતા નહીં તમે યાર.
હમ
તમે બે ત્રણ વાતો કરો છો ત્યાં સુધી
આ ગોબરિયો ગોબરિયાના લીધે બી છો, હું નહીં અંગાજ વીઠો.
બરોબર છે મીઠાભાઈ, પણ આ તમે બે વાત કરો ત્યાં સુધી મારા બધી ના બોલાય ને યાર.
આ તો ગોબરિયો રાશી જઈને મોઢા કહું હું.
અરે રાખ્યું તો નથી યાર કોઈ.
યાર તમારા બેના કરતા હું જેનો એટલે મારે તો બંધ થઈ જવું, પણ બોલાય નહીં.
હમ હમ
તમે બે વાતો કરો ત્યાં સુધી
વાત સાચી, પણ આ તો પછી હિસાબે ની હાલ કશું નહીં. આપડે બે લઈ આવીએ, બધું નિવેદ બધો આપડે કરીએ.
હા તમે કરો ભાઈ, અમારે તો એવું રાખ્યું.
ભાઈઓ ભેગા બોલાવીએ, આપણે નિવેદ લઈને આવીએ એટલે બધાને બોલાવીએ, ભેગા કરીએ.
હા બધા
તમારે તમારે ચિંતા કરવાની નહીં. જે પૈસા થાય ઉઘરાણું કરીને આપણે લે તમને આલું ને આપણે બે જઈએ હંગાતી જઈએ ને હંગાતી લેતા આવીએ નિવેદનું.
હમ
પછી ઉઘરાણું કર્યું છે
તો ઘણું કર્યું છે,
હમ
કર્યું છે. કેટલું થયું છે?
હજાર રૂપિયા થયું છે ઉઘરાણું.
હજાર રૂપિયા ચેલા પચાસ પચાસ ઉઘરાય કે હો હો?
ઓહો ઉઘરાય છે.
એ સારું કર્યું છે કે વધીએ ચાલે, ખૂટીએ ના ચાલે, એટલે વધારે જ ઉઘરાવા પડે પૈસા તો.
હા, એ તો નિવેદના કામમાં તો વધારે જ ઉઘરાય.
હા, અને માતાજીને કોમમાં વધારે આવે તો મોય બીજા આવે વધુ તો મોય કોમમાં આવે.
વાત સાચી. કોમમાં કોમમાં આપી દો બધું.
અગરબત્તી લાવીએ, તેલ લાવીએ કે
હા,
હમ દીવો કરવાની ના એ વાત સાચી.
ગમે તે કોક લાવીએ તો આવતી સાલે કોક કોમમાં આવે.
એ નહીં વિઠાભાઈ, વધેલું હતું એનું ઘી લાવીએ તો રોજ દીવા તો ભરાય માતાજીના.
હા, આવતુજી વાત સાચી છે
હા,
હમ સારું
તમારી.
પૈસા
સારું. દસ સાલ તો હું વહીવટ કરતો હતો માતાજીનો, જૂના થરાનો નવા થરાનો, પણ આ ફા તમારે વિશ્વાસ નહીં કે આ ગોબડીઓ પૈસા ખાઈ જાય છે કે શું કરે છે ને તમને શંકા પડે છે ને, વિશ્વાસ નહીં ને.
વિશ્વાસ તો ના જ હોય ને યાર. ના, હા,
એટલે આજે તમે એમ કરો, કાલ બધો વહીવટ નું ઉઘરાણું બધા પૈસા ઉઘરાયા છે ને એ બધા પૈસા લઈને તમે જાતે જ નિવેદ લઈ આવવાનો, જાતે બધો વ્યવહાર કરો.
પૈસા તમારે જોરી છે ને?
હવ હું
મારા પાસે
હા, તો હેડો નિવેદ લઈને
તો રાખું જ નહીં.
હેલો લઈ આવીએ
આવીએ.
હા તો તમે
તાર.
અને તમે ભેગા કરી મેલો, હવે બધું હું નિવેદ ને બધું લઈને આવું છું.
જો તમે જાતે કરો. હવ હવ જાતે જ તમે કરો. હવ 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 તમે જાતે જ કરો.
હો,
હા બોલો.
આપણે બે લઈને આવીએ, પણ બાઈક તો આવડતું નહીં મને યાર.
હા, બાઈક નહીં આવડતું પણ આ સાયકલ છે, આપણે સાયકલ લઈને જઈશું.
હા, બાઈક ચોરી નાખ્યું, આપણે સાયકલ આવડે છે, સાયકલ લઈ લઈએ.
હા, સાયકલ લઈ લો તાર.
હેડો. હા, મજબૂત બાઈક મળ્યું છે, લ્યો. પેટ્રોલ વગરની ગાડી કહેવાય ને. હમણાં
અરે વિઠાભા, પણ આ પાછળ બેસતા ફાવશે ને તમને ચલાવતા ફાવશે? હા,
એટલે બધું ફાવશે યાર. બેસી જવાનું તમારે, આમ ધોતી પકડીને આમ બેસી જવાનું વેટીને. એટલે હું શું ને સીધી છોડીને મોનસાઈ નિવેદ લઈને પાછા રિટર્ન. હાલ હમણાં પાંચ મિનિટમાં.
બધું ખરું પણ બધું ખરું પણ ભૂઈ ના નાખો એની મને ચિંતા છે.
ના નાખો, ના નાખો, બેસી જો તમે.
ના નાખો તો વાંધો નહીં થાય.
હા હા હા, બેસી જો, જોજો, બેસી જો.
હા, જવા દો.
આ એકલી સાયકલ વાળા રાત હમ સાયકલ. અરે આવતુજી,
અરે વિઠાભા, તમે તો જોતા જ નહીં, કેમનું ચલાવો છો ખબર પડતી જ નહીં.
આ ગાયન યાર ફફડા છે કે ડોલા છે?
ફફડતું નહીં, તમે ફફડો છો.
ભારો ભારો, આ હેડી હેડી ગાડી હેડી.
હા, ભૂઈ ના પાડો વિઠાબા હો.
ના પાડું ના પાડું, ગભરાઈ ના જશો તમે તો. હેડી સાયકલ જો.
હા
હા, અડધો કિલોમીટર બાકી છે.
હા, જો તો બરાબર છે, પણ મને ભૂઈ ના નાખો તમે યાર.
જોજો ના ના, અલ્યા
લગા અલ્યા તારી તો આ જો હું નતો કેતો.
અલ્યા રાતુજી,
અરે સાહેબ વિઠાબા સાહેબ, કોઈ જોઈ ગયું નહીં પણ હા, ઉભા રહો, ઉભા રહો, સાયકલ હરખી કરું.
કોઈ જોઈ તો નહીં જોયું, કોઈ નહીં જોયું, કોઈ નહીં. ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
હવે તમે અહીંયા આવું ચલાવવાનું
તમે કોઈ કપટ તો નહીં કરી લાગતો પૈસા આ પડ્યા છે ને.
કપટ નહીં કરી યાર વિઠાબા, તમે ફફડો છો એના લીધા સાયકલ ભૂઈ પાડી તમે યાર, આવું ના કરાય.
કોઈ કોઈ નહીં જોઈ જોયું લાવતુજી?
જો તો કોઈ નહીં જો આપણે કોણ જોવા આટલામાં કોઈ
જો જો બે બાજુ જોજો, બે બાજુ કોઈ છે?
બે બાજુ જોઈ કોઈ આવતું નહીં તો કોઈ થતું નહીં ને આપણે બે જ છીએ.
હા તો બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, જલ્દી બેસી જાઓ.
વારો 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 જવા દો.
એ વાલો, અરે ચેન ઉતરી જાય રાવતુજી.
અને આ તમે આ શું કરો છો બધું? આપણે મોડું થાય આપણે મોનસન
હા, આ સાયકલ બાઈક નહીં આવડતું ને એટલે આ રાવતુજી વખાસી યાર.
પણ શીખી જતા હોય તો ઘેર બાઈક પડ્યું છે ને.
ઘેર બાઈક પડ્યું છે પણ છોકરા ના લે ચમકા, મને બાઈક આવડતું નહીં યાર. યાર
એ તો છોકરોને કહીએ કે લાવ લે, મારે શીખવું છે, મારે મોનસા જવું હોય તો તમને વધવા પડ્યું છે.
આટલે આટલી ઉંમરે પગ પગ ભાગે તો કોણ હાજુ કરે ને કોણ સેવા કરે? મોત આવે.
ભાઈ એ તો બધું વાત સાચી વિઠાભાઈ, તો જાગૃત ચલાવવું પડે.
હા, નહીં આવડતું તો દોરી હેરો ને આપડે બે હેરો ને.
ભાઈ દોરવી પડશે.
આ તો ભૂઈ પર આવી છે, આવડતી સાયકલ ઓછી ફાવે છે મને.
ઉભા રહો તાન, હું દોરી લો, તમે આવો.
હા હા હા, આવી ગયું છું મોનસા.
મોનસા તો આવી ગયું પણ મારા જેવું આપણે પોકીશું ચાલુ.
આઈ મોનસા જઈને આયા ને ભાવે વધી ગયા છે હારું.
ભાવે
ચોખોના ને ગોળના ને
એ બધું ભાવે વધી જશે ને પાછા વધી નહીં ને કઈ ભજવાય ખાતા ખાઈને આ બોલ પણ આ કશું વધ્યું નહીં. બોલા તો શમના પૈસા આપણે ઉઘરાયા.
આ પેલા ગોબરિયા જેવું ઉઘરાયા કે તમે
આ ગોબરજીને કીધા એટલા મેં ઉઘરાયા.
એ મોતાન કશું વધ્યું નહીં. શું ખાવાનું એ યાર, બધું જીરો જીરો થઈ ગયું.
ભાઈ મને ખબર ના પડે, ભાઈ મને ખબર ના પડે કે આપણે
આ તો સાયકલ લઈને જ્યાં તે સારું તો પેટ્રોલ લેવાના કે બાઇકમાં તો પેટ્રોલ એ પુરાવું પડો અને સાધનમાં જ્યાં તો વીસ ને વીસ ચાલીસ ને એસી થવા આપડા બે ના
એ વાત સાચી. આપણે એ લાઈને આલો જ છે આપણે બે તો તારે વધારે હોય તને આલો ને કહું આલો એ ખબર પડતી.
કોણ હાલવાના? અમારે તો વધ્યું નહીં કોઈ તાણ યાર.
હા બધું લઈને આયા, કોઈ ભૂલ થતો નહીં તો યાદ કરાવી તું ને બધું.
ના ના, કઈ કશું ભૂલી નહીં ગયા, અગરબત્તી બધું આવી ગયું છે.
હું ના પાછું ના જો મંદિર જઈએ આપણને અમુક વસ્તુ ના હોય તો પાછું લેવા જવું પડે, આપણે દોટમ દોટ ખાય.
હા, એ વાત સાચી. ના, બધું કમ્પ્લીટ કર્યું છે રાવતુજી, લસીન ગયા હતા ને.
લસીન તો જ્યાં પણ કોક છે વાતો કરે કે આજે આ નિવેદ કરું છું તે પણ એમાં તો અડધું વસ્તુ તો લાવે નહીં ને ચીમ એમનું નિવેદ કર્યું છે આ
હા, એ વાત સાચી. હા, બહેરોન બાજી કટેવા બોલવાનું.
અમારે ના પોકાય.
હા, આ સાયકલ આટલા મિલ દો આપણું બાઈક.
સભા બોલો. હા હા તો આપણું બાઈક છે.
હા, અને થેલી લઈ નાખો, કૂતરો લઈ જઈશું ભાઈ.
ના લઈ લેવી પડે ને કે મને નિવેદનું છે બધું બાપા.
ફેરવો છે.
હા.
હા, ગોબરમાં તો બે રહ્યા છે ખાટલામાં હોય ખબર.
હા હા, ગોબરિયો છે ને, જે મને ગોબરિયો મારો જે રાખી છે.
ના ના હા, ના એ તો શું જોય, બે હારી ના આવે તો આપણે એકલે શું જોય.
હા, જો ગોબરજી, બધું તમામ વસ્તુ આવી ગઈ છે.
હા હા, લઈને આયા નહીં? પણ તંદરવા બધા ધોકા ચાર પાંચ તંદરવા લેતા આવ્યા હતા. ગધાઓ ગધાઓ અને નિવેદ.
તંદરો, ધજાઓ, બધું, અબીલ ગુલાલ કંકુન બધું, ચંદરવા બધું, નિવેદ ગોળ તમામ વસ્તુ લઈને આવ્યો છું.
હા હા, બધું.
અગરબત્તી સુધી, શિખર સુધી
હા, શ્રીફળ સુધી, અગરબત્તી સુધી, કોઈ બાકી ના રહે.
બધું વસ્તુ લઈને આવ્યો છું.
નકર બહેરો તન તો છોડતો નહીં, તમને ખબર તો સર, કોઈ બાકી રહી ગયું હોય તો.
એ તો અમુક તો ગામમાં થોડું મળે ને,
હા હા, લિસ્ટ તો લિસ્ટ પ્રમાણે લાયા છે ને.
લિસ્ટ બધું બનાવેલું છે, પણ અત્યારે નહીં, બધું વચ્ચે ખોલી લે ને.
હા હા, આ લિસ્ટ પ્રમાણે લાયા તો કઈ કોમી ન કરશે નહીં, નકર કોમી ન કરી તો ડખા પડશે.
ના ના, બધું કમ્પ્લીટ લાવ્યો છું.
ના ના, એ તો ગોબરભાઈ આપણે ઘર લઈ લેતો આવીશું, હું લઈ આવી, મને મોકલજો જે ખોટાય.
હા ભાઈ, ખૂટતું ખૂટતું બધું લેતો બહુ. આ પૈસા પૈસા તો ઘણું નાખ્યું હતું એમાં, ખૂટ્યા બુટ્યા તો નતા ને?
ના ના, નહીં પૂછ્યા,
ના ના,
હા, બધું કમ્પ્લીટ આમ ઓકે આમ બધું.
બધો હરખે હરખું સરવાળો થઈ ગયો, કશું વધ્યું જ નહીં અમારે.
હમ
જો ખાવે તો તે હું ખાઈએ, કોઈ વધારતા નહીં ને, વધ્યું જ નહીં, કોઈ વધ્યું જ નહીં,
કશું વધ્યું નહીં. વાસી વધ્યા નહીં, કુત્તા ખોયા નહીં, એવું જ કરીને મેલ્યું તમે.
કેમ યાર ઉઘરાણું નાખ્યું હતું તે વધઘટ જ ના થઈ?
તો સાયકલ લઈને જતા તે હારું, નકા બાઈક નો પેટ્રોલ પુરાવાના પચાય નતા વધ્યા.
હમ
હા,
એ વાત સાચી. પતાય નતા બધે.
જોયું જોયું જેવો હસે
કશું ના વધ્યું. ખબર સાહેબ મને.
આ બનેલો નહીં, આ કબડ્ડીઓ ઓછો છે.
આ તો અમે કરતા હતા ને, અમે આ સુધી પાંચ વર્ષ અમે નિવેદ કરતા આવ્યા
ના ના, આ તો
હા, આ ઓછો છે અને
છીએ. એમ નહીં, પાંચ વર્ષ નિવેદ કરીએ છીએ અમે, ઉઘરાણું નાખતા છીએ તો અમને ખબર નહીં પડતી હોય? અમને વીતતું હોય એટલે વીતાઈને ખબર પડે.
ના ના વિશાબા, ઓનલાઈનમાં કેવું હોય છે તો વચ્ચે તો આ કોક વાપરી ખાઈ દઉં, કોક ખાઈ નાખી
ઓહો, આ બનેલો છે
હા
તારે એ મોંમાં તાર
પાછો.
હા,
પૈસા ના આલ્યા.
નહીં, નકર રિક્ષામાં જ્યાં હોય તો ચાલે ને ચાલે એસી થવો તમારે બેના.
વાત સાચી.
સાયકલ લઈને જ્યાં
સારું કર, ભૂઈ ભૂઈ તો સાયકલ નથી નાખી, પડ્યા તો નતા ના ના કઈ એવું બના તો.
નાતા પર ભૂયું પર સાયકલ એવી સોરી મેલે રૂમ સાટ સીધી મોનસા મોનસા જઈને દુકાન થી લઈને સીધી પાછી જ વળી છે.
હા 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 હા, લોકો તો અમે તો ઠેકાણું નહીં દીધું, આ તો સાયકલ પૂરી નાખી યાર, પણ ઠેકાણું નહીં તમારું તો.
કેમ કે મોઢું થતું હતું. ના યાર, સાયકલ તો સાયકલ જેવી જવા દીધી છે બહુ
ના ના, કશું નહીં.
હારું ભૂલે મજા હોય, નક્કી ના કહેવાય.
બાદ સાયકલ વીતીને બનાવી દેજો, પછી
હમ હમ
હા એ તો
તૈયાર કરો એટલે અમે સમાચાર કરો પછી મંદિર.
હા એ તો તૈયાર કરીને તો મને સમાચાર મોકલી દઉં એટલે આપણે જઈએ હંગાથી મંદિરે.
હમ અને મીઠાજી, અને ગોખમાં રાતનો આપણે નિવેદ કરવાનો છે, તૈયાર કરી દીધી ને? આ નિવેદ લઈ જઈએ છે.
બધું આ તૈયાર છે, આઈ ગયા ગોગમા મંદિર હેડ્યા તો ખરા.
હા હા, આખું કુટુંબ ને લીધું છે ને બધું.
હું ઓવે આખું જોવો પેલા પાછળ.
આ આખું કુટુંબ ને શોર્ટ કરજો ભાઈ, આખું કુટુંબ લીધું છે.
આ જો આ છોકરો ને ટાબરિયો બાબરિયો બધો ભાઈ આવી ગયું.
હા, ટાબરે બાબરે બધા થશે ને. હવે તો નિવેદ કરવું પડશે.
જો મંદિરોમાં આવી જો.
અરે મંદિર આવી ગયું. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
શિકોતર ને ગોગા મહારાજ નહીં.
મેલો મેલો ભાઈ મેલો.
મેલો ભાઈ નિવેદ નિવેદ કરો વિઠાજી.
આ આ બિલ ગુલાલ લે છો મેલ્યું.
હવે મૂક્યું છે જુઓ. હા નિવેદ કરો વ્યવસ્થિત રીતે તો મહારાજ બાર મહિના પર હારા કાઢ.
હા
હા મેલ્યું ને લ્યો.
એ શું મેલ્યું છે?
આ રહ્યું ને.
અરે ધરતું નહીં તને કહેતા નહીં તમે.
પણ તમે જોતા નહીં બરોબર નેચર ને.
ચોલા કરો વિઠાજી કાં પોચ.
આ બધું.
વલ્લા કર્યા
હા
ચાને પછી લગાવી દે તો જા.
હા બરોબર ભરાવજો દાદા.
આઈએ યાર રામતુજી ના કેવું પડે. ગયા છે ને બધું કરી લે.
લાવ પકડવા દાદા હવે આવી દો.
હા રાગડે તો વિઠાબા.
હા
હા દાદા બધા કરાવો નવી બાર મહિને તો દાદા તો હાઈ પડે કે ગોગા ને.
ચોવી સજા છે ને.
હા
હા તો ચાલ્યો જૂની નવી લાવ.
હા
ના ના
હા એ મારા મંદિરમાં જ રાખો. બોલો ગોગા મહારાજની જય.
ની જય
વનવટી શિકોતરમાની
જય
જની રામતુજી બરોબર ચોરી નિવેદ વેખો.
જય. હા હા વિઠોબા કેવું ના પડે એમાં.
હું કીધું?
હા
ઓહો ન કાઠે તો બાર મહિનાની.
આવો
હા ગોબરબા મને ખબર છે.
ઓહો માતાજી નિવેદ આલીએ તો જે કોક લીલી વાળી થાય આપડી.
હા એવું કોક કરવું પડે.
કોક ઉદ્ધાર માતાજી કરે.
ગોબરજી તો બે કાટવાળા છે.
હોવે એ વાત સાચી.
હું બે કાટવા તમારે યાર નિવેદ લેવા મોકલ્યા હતા ને અમારા પર વિશ્વાસ નતો આવતો તો અમે તો તમે કરી એમ ગોઠવી અમે તો બેઠકમાં ના આવી ગયા યાર કીધું એ પ્રમાણે.
ના બરોબર છે.
હા
બસ આમાં રામતુજી જવા દો.
હા બધા પૈસા આપી દે બધાને કુટુંબ ને બધાને આખાની.
બધો ના લો.
હા હા અને મજા મજા કરાવવા.
લો. લો કોઈ બાકી ના રહી જાય કે જો બાકી રહી જતું હોય. વાટકો ના લાવવા કે છે. ના ના એ તો વાટકા લઈ લઈને આપવું પડે કે છે. હા લે લે છોકરો પ્રસાદ.
હા નકર બાર મહિનામાં એક જ વખત તહેવાર આવે આઠમ નો નોરતો નો અને પ્રસાદ તો બાકી ના રહી જવું તો અને દોસ્તી જ્યાં બોલો હોય જય ગોગા મહારાજ નહીં કોણ મોટી શિકોતર માની જય. આપણા બાર મહિનામાં લુલા લહેર થઈ જાય ભાઈ હો.